નમસ્કાર મિત્રો, હું તો બોલીશમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે અમરેલીના એક યુવાનની. તેની પહેલાં વાત કરી લઉં તેના એક પપ્પાની, જેનું નામ છે અલ્તાફભાઈ શેખ. જેઓ પહેલાં છાપા એટલે એક અખબારના ફેરિયા તરીકે કામ કરતા હતા. કઠોર પરિશ્રમ અને મહેનતથી તેઓ પીજીવીસીએલમાં એક હેલ્પર તરીકે નોકરી પ્રાપ્ત કરે છે અને આજે તેનો પુત્ર આફતાબ, જે ભણવામાં ખૂબ જ હોશિયાર, પોતાનું હાર્ડવર્ક મહેનતથી કોલેજ સુધીની સફર પૂર્ણ કરી છે. વાત એવી છે, અમરેલી જિલ્લાના એક મધ્યમ વર્ગનો યુવાન કોઈ ખાનગી કોચિંગ લીધા વગર માત્ર કઠોર પરિશ્રમ, દ્રઢ સંકલ્પના બળે પેરામિલિટરી ફોર્સ સીઆરપીએફમાં પસંદગી મેળવી દેશ સેવા કરવાનો સંકલ્પ સપનાને સાકાર કરી બતાવ્યું. આ યુવાનનું નામ છે આફતાબ, જે અમરેલીના એક સ્થાનિક વર્ષો જૂના અખાડામાં નિયમિત કસરત, રનિંગ કરી શિસ્તબદ્ધ જીવન જીવ્યું અને દેશ માટે કંઈક કરી બતાવ્યું. એ સપનાને હંમેશા પોતાના મનમાં જીવંત રાખ્યું. લાંબા સમયની મહેનત બાદ જ્યારે યુવાન ફરજ માટે તૈયાર થઈ અમરેલીમાં 15 દિવસ માટે ઘરે પરત ફરેલ. સમાજના લોકોએ ઉત્સાહભેર ભવ્ય સન્માનની સાથે ભવ્ય રેલી કાઢી અને શહેરના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થતા અનેક દેશપ્રેમીઓએ સન્માન કર્યું. આ યુવાન જ્યારે ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાને જોઈ અને પ્રતિમાનું સન્માન કર્યું, જ્યારે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી, અમરેલીના પનોતા પુત્ર ડૉક્ટર જીવરાજભાઈ મહેતાની પ્રતિમા અને અમરજ્યોતનું પણ ફુલહારથી સન્માન કર્યું. આ જવાને સલામી અર્પણ કરી અને દેશભક્તિનો સંદેશ આપ્યો.
આ અવસરે યુવાનને અન્ય યુવાનોને અપીલ કરી કે દેશની રક્ષા અને સેવા માટે વધુમાં વધુ યુવાનો આગળ આવે. સાચી મહેનત, શિસ્ત અને આત્મવિશ્વાસ હોય તો કોઈ પણ સપનું પૂરું કરી શકાય. આ યુવાને આજે અમરેલી સહિત સમગ્ર સમાજ માટે ગૌરવ અને પ્રેરણા સ્ત્રોત બન્યો છે. નમસ્કાર.